શાનનો વાયડો નાક ના કરું છું, પાછો અવાજ બેસી ગયો. પેલો મસાલો મોઢા મોઢામાં રાખ્યો કે કેમ કે આપણે તો શરમ રાખતા જ નહીં, જે હોય ચોખ્ખું કહી દઈએ. મનના મેલા માણસ આપણે નહીં, દિલના સાફ વ્યક્તિ છીએ અને કદી જિંદગીમાં ઘમંડ કર્યો નહીં. માની શકો ઘમંડ કરવા જઈએ તો રસ્તા પર આવીએ એવું કામકાજ છે. અને ઘેર ઘાટા તો શીબુ લઈને બૈરું બેઠું હોય ઘોડામાં પસારા તો હું અને પાછું ટોળું છે, ફૂટી જાય, બાલો તો ચાલો. તો તમારો બધાનો ખૂબ સાથ સહકાર મળ્યો છે. અને શાનુએ કીધું પંખો નાખો, તો પંખો નાખવાવાળું કોઈ નહીં. હવે અમે રજા લઈએ છીએ અને ગોગા મહારાજ મા આશાપુરા મા જહુમાં બધાની મનોકામના પૂર્ણ કરે. ભગવાન માતાજીને પ્રાર્થના કરજો અને જિંદગીમાં જલસા કરજો, જિંદગીમાં ઘમંડ રાખતા નહીં. પ્રજાપતિ હું કેવું, આપણે ધંધો છે બેઠા લઈને, બાકી મોજ કરવાની જલસા કરવાની. અમે એક દાડ હું એ રસ્તા પર જ હતો દાદા, બાપોએ ગાળો બોલતો આખો દાડો, તારી જિંદગીમાં શું કરે, તારી જિંદગીમાં શું કરે, કોમેડી કરી. ઓહો મા શું કે બે મિનિટ કોમેડી કરું? સા નહીં પીતો, પેલું પડ્યું સામાં હું પીવ નહીં હોય, પેલું પીએ તો કલાક ટક્કર. આટલી પાલીમાં સા લે એ થોડી થોડી, પેલું તો સીધું એ શાંતિ, એ હાલો શાંતિ રાખજે. આય માની જવાન દારૂ તો ઝઘડા કરાવે. પેલા હાગા મોટી કોબરો ઉઠીને આવ્યા છો, હાગા હોય ગરમી લાગે તમે મોટો કોબરો ઉઠીને આવ્યા છો. ખોટું લગાતા નહીં હો વાલા, બોલવા જોવો છે. ખોટું લગા લાગે તો વડનગર ફોટો મેલવા આવજો. દાદા એવું છે, હું અત્યારે ધોતી પહેરી લીધું, અમુક ઉંમર થાય એટલે ધોતી પહેરે, હું નાનપણથી જ ધોતી પહેરી, પણ ધોતી પહેરવામાં પૈસા મળે, ધોતી પહેરે એટલે પૈસા મળે. હા શું ખોટું? પૈ એ ધોતી પહેરવા પૈસા મળે, કોમેડી કરવી પડે, ધંધા કરવા પડે. હું કેવું કોમેડી વોમેડી કરો, કેમ કે ટાઈમ ઓછો છે. ભુવાજી બધા ઘણા બધા છે, કશું વાંધો મને આવતી નહીં કે માની છો આખી રાત ધોણી દઉં, જેને બધા દુઃખ કાઢી જ નાખું, જેટલો દુઃખ હોય એટલો બધો એક ઝાટકે બહાર. હાવ કોઈને વળી અલગ અલગ જાતો, કોઈને હગું થતું ના હોય. હગ આ એક પોઈન્ટ માની જવું અને આ પોઈન્ટ બધો બહેનો, માસીઓ, દાદીઓ, દાદીમાં, બા, આ બધું હોભળજો. તમ આ વાત હાસી છે પાછી હો, ખોટું લગાડતા નહીં. ઓવાના છોકરાનું હગું કરવાનું હોય, ફાઇનલ થઈ ગયું હોય, હોભળજો, ઓવાના છોકરાનું હગું ફાઇનલ થયું હોય એટલે ઈવોનો પડોશવાળો, તમારા છોકરાનું હગું ફાઇનલ થઈ ગયું છે, પણ તમારા પડોશવાળો ઈવાનો આદમી ઈવાનો ઘેરથી રાતે બાર વાગે બત્તી લઈને જોઈ શોકણ જોઈ મોર હોય પાસે ઓય હગું ગળાતું હશે, ઓય ઓય હગું કરાતું હશે તો પીવા છે. આવું થાય છે પાછું. રીશે બરતો, રીશે બરતો ગજાના કોણ ઓબળી રાતી બાર વાગે બત્તી લઈને જોઈ, બે ત્રણ બધા ઊંઘી ગયો એટલે બત્તી લઈને જોઈ. તમારા છોકરા હગું થવા દી નહીં. અને ત્રણ દાડા પછી હમાસર આવું, હમાસર છે આવું સોડી ના પાડે, સોડી જોણતી ના હોય બાપડી, એનો ઘરવાળો જોણતો હોય. એટલે આવી હળીઓ કરનારો ઘણો હોય. હા ગામો માની છો આવું જો આવું હેડ્યું જાય છે. શું કરે? કોઈનું કોઈનું કોઈ કોઈનું સારું વિચારતું નહીં. આ દુનિયાની વાત કરીએ છીએ, કોઈ કોઈનો નહીં, આ જીવ આપણો નહીં. તો ભાઈ, બૂન, કાકો, કાશી, ભા, બા આપણો શું હોય યાર? આ જીવ આપણો નહીં, ગમે ત્યારે ઉપડી જાય પહેલે પછી હું માણસ પર શું વિશ્વાસ રાખે? હા, અને હગું ના થવા દી, હગું ના થવા દી તોય માની શકણ ઝોન હેડી હોય, લુનારી રહી બેઠી હોય. મને શેમ ખખડાવવા ના દીધું પેલું મુહૂર્ત ત્યાં પાછળ શીખર શું ખખડાવવાના આવે લૂણ, મને શેમ ના ખખડાવવા દીધી? ખખડાવજે પછી મુહૂર્તના બાજુ મને શેમ ના બેહવા દીધી? ગાડી બેહવા માટે નહીં હોય, ઝોન હેડી હોય, ઝોન તો હેડી હોય, ગોમના ચોક ઝોન પોશી હોય, છોકરું રોરી હોણ હોય, મમ્મી મને લઈ જા, મમ્મી મને લઈ જા, તને હું તેલ પીવા લઈ જાય કે શાંતિ એક જોડ આઈસ્ક્રીમ મોઢામાં ગાલી હોય અને પોસ રૂપિયા આલું ને બે બે ટાઈમ ચાલશે કે? હા, ઝોન હેડી હોય ને તો એ માથા પોટલી કઈ આવતી હોય. પેલી ઝોન હેડી હોય હજી તો માથા પોટલી કઈ નાખી હોય ભૂઈ પહેલે તારો બાપો લોહી પીવા છોકરાની. અને કેમો છોકરો બિહાડ્યું હોય કેરમો દાગીના એટલા પહેર્યા હોય ને તો ભૂઈ પડે. અને હાલો એ પચીસ કિલોનો. શાંતિ રાખ કે આટલો મોટો ભારે હાલો કા પહેર્યો બાપા. આ લટ તો આમ કાઢી હોય, બાલ તોય લબડતા હોય, આટલો બધી બાલ લબડતા હોય. અંબોળો બંધી ઘટ બાપા, ખોટું લગાડતો નહીં, કોમેડી સારી. આ એ બધી સાચી સત્ય ઘટનાઓ છે. મેં એ વખત વાત કરી હતી, આ છોકરો છોકરોનું સારા સંસ્કાર હોય, ખરાબ સંસ્કાર હોય નહીં. દાદા તમે મારથી મોટા છો, જો કોઈક મહેમાન આવ્યો ને એટલે છોકરો ફટ લઈને મોયાનો મોસાનો પાયો પકડી એટલે કોક મહેમાન આવ્યો હોય તરત. અને છોકરો એવો હોશિયાર, બે મહેમાન ખાટલા બેઠા હોય, બીજો હોય કોથરો પોથરી બિહાર ભૂઈ, મોટા હોય એટલે લેડીઝ હોય એટલે ભૂઈ બિહાર. અને છોકરો પાયો પકડીને બસ પાયો પકડી, મમ્મી પચાસ રૂપિયા છે, મમ્મી દસ રૂપિયા છે, બસ મહેમાન આવ્યા તારે જ માગવાની ઈચ્છા થાય છે. હા, ઓમ ના માગ. અને મહેમાન આવી એટલે શરમ બરા, બેટા બોલો બેટા લે આવતો ના ના નહીં આવે નહીં આવે તો જોડેથી ખેંચલી. હાલો છોકરું પટ્ટી મારી સીધું દુકાન પહોંચી જાય, ના લાવવાનું લાવે, ઘડી બીડી જતી રહે. મહેમાનોમાં મહેમાનોમાં ખાવા ના પડીએ તોય. અત્યારે તો મહેમાન ગતિ જેવી તેવી થઈ જાય છે બધી. પહેલા તો મહેમાન હતા, અત્યારે ના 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 મારે તો મોડું થયું, અમારે તો ભેંસો દોવાની છે ચાર વાગે, ડેરી દૂધ ભરાવાનું છે, આવું બધું. એટલે આ દુનિયા બધી આવી થઈ જાય છે. માની શકો લગન લગન જો બજારમાં ઓળવા જ્યાં હોય ને તો મોટું પેટું ઉપાડ્યું હોય, મોટું પેટું દેરોણી હે, અને પેટું ઉપાડીને માની છોકરા આમ કેળામાં કોળ જુડો હોય, ખણન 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 ખખડાતું હોય. એ પેટી લઈને જતી હોય બજારમાં, ચાર ડોહાન તો ભૂઈ નાખ્યા, ભૂઈ નાખે એવી હેડતી હોય તો લુગડો મુતરવા જઈતી, વાહન બખડી વાહન બેરો વાહન. બોલો આવું નહીં દેવું બા, સાચી વાત છે ને? હે હા, અને તમે કેમ નહીં આવતો? આ હું આવતો જ નહીં.
આવા તો મને હારું બે મિનિટ ખાલી પટી દે, પછી હું રિટર્ન થઈ જાઉં. સા સા નહીં આવ્યો કે સા? હું સાદો પીતો નહીં. આવી ગયો પંખો આવી ગયો? ના ના, હું હું નહીં સાહેબ. આપણે ઝોન જઈ ધારો કે મારી જ વાત કરું, માર હું ત્રણ વર્ષ પહેલી તેર મહિનાનો છોકરો છે, દોડ દોડ કરે છે, ભૂઈ પડે છે, ઊભો થાય છે, પછી એકતો થઈ જાય. મારી બૈરીની વાત કરું, પેલા પહેરીને આવી ને એટલે ત્રણ જણ તો પકડી લો, આટલો તો ઓઢેલું ઘૂંઘટો વારેલો તો માની શકો ગરમી ગરમી થઈ જાય એવું. અરે હેડવાનું રાગે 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 આમ પકડી લીધી, આમ પેલું મોટું મોટું વેટી કાઢે ખાસું બધું રાગે રાગે હેડે. ત્રણ દાડે પડદો ના આવે. પડદો કેટલા દાડે આવે? બે બે દાડે પડદો ના આવી જાય ને આપણે તેરવા. એટલે પછી ત્યાં નાના છોકરાને પચાસ રૂપિયા હાથમાં આલે, મને તો બે રૂપિયા આલેલા મારા ભાભીએ. પછી પાછું જેઠોણું આવે, ટેકણું આવે, પૂંછડું આવે, બધું આવતું લેવા જવાનું, મેળવા જવાનું. સો સો મહિના થાય એટલે સ્પીડ વધી જાય. સો મહિને સ્પીડ વધી જાય. મારા ઘેરથી વાત કરું, બાર મહિને તો વીસ સ્પીડ વધી જાય. નવીના તો રાગ રાગે બાર મહિને તો માની શકન હમો ડોહો આવતો હોય તો ઢસેલો મેલીને આમ આમ સાઈડમાં. પહેલા તો હું હતું, ઉંમરલાયક વ્યક્તિ આવતો હોય એટલે આપણે બૈરો સાઈડમાં ખાઈ જાય. અત્યારે ડોહો સાઈડમાં ખાઈ જાય. વારમાં ભેદ ફલાણા બૈરું આવે છે સાઈડમાં ખો ઝપટમાં લઈ લે છે. એટલે બધું આવું થઈ ગયું સારું. કને કહેવા જવું કોઈને કોઈ કીધા જેવું નહીં. આ બધા બેઠો તો ઘણા હું આવતું નહીં હોય, શું શું સર બેઠો છે, મોઢું સર ઉતરી જેલી કરી જેવું શું શું કરી બેઠો છે. આ કી જોર હું બકતો ચૂપીને આવ્યો છું. હસતા રહો, તમારી જિંદગી બેસ્ટ જાય, સરસ મજાની જિંદગી જાય. આખો દાડો બસ પછી કે મને કે ફલાણી બોલાવતી નહીં, બહાની બોલાવો. મોઢું જ એવું હોય અમુક તો મોઢો એવો હોય, ઉઠો તો દાડો ખરાબ થાય, દાડો નહીં જિંદગી ખરાબ થઈ જાય. દાડા તો વાત જ ઠીક, આખી જિંદગી માની શકો સંડાસ જવાનું બંધ થઈ જાય. આ બધું છોડવા મળે છે. અમારે બાજુ શાકભાજી નોમ ના લેવાય, શાકભાજી વેચે છે. અમારી કઈ લેવા નહીં આવતા. અલે તારા અમે લેવા આવીએ, કોઈ લખેલું થાય કે વાઘુભા તારા શાકભાજી લેવા આવું? અમુક બાપડાઓ કેવા શાકભાજી આવી, શાકભાજી આવી એમ છે ને કે તો પૈસા આયા પૈસા આયા. અને પૂછવા જઈએ કે પચાસ રૂપિયાનો કિલો ટોમેટો, બટાકો, ડુંગળીઓ, ડુંગળી બટાકો તો મહેમાન હસવાઈ ખૂણામાં પડી રહ્યો તો બે વાટી કરવાનો અને સીધું હાવરું શાક રોટલો મોહણી મહેમાન હસવાઈ જાય. ડુંગળી બટાકો એક ઇજ્જત રાખ, સમજ્યા? આ બધા ભુવા અમારા ખરેખર ભગવાન માતાજીને પ્રાર્થના કરી કે ભુવાજી તમારા.